નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પોરબંદરના કોટડા ગામમાં ચાર હિંસક શ્વાનોએ બે માસના બાળક વિશાલ પર હુમલો કરી ફાડી ખાઈ, જેનાથી સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજ્યું અને ગામમાં શોકભરીનો માહોલ ફેલાયો. મહેશ વાડકિયા અને પરિવારે મજૂરી દરમિયાન બાળકને ઘોડિયામાં સૂતા રાખ્યો હતો, પરંતુ કૂતરાઓના હુમલામાં તેને ગંભીર ઈજા થઈ હતી. માતા પિતાએ રડવાના અવાજે દોડી આવી બાળકને છોડાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઈજાઓને કારણે ભાવસિંહજી હોસ્પિટલમાં બચાવ ન શકાય, જેનાથી પરિવારનું એકમાત્ર સંતાન ગુમાવવાનું દુઃખ અસહ્ય બન્યું. આ ઘટનાએ કોટડા ગામ અને આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી ફેલાવી દીધી. રાજકોટમાં ડમ્પર ચાલકે વહેલી સવારે સાત પોઈન્ટ ત્રીસથી સાત પોઈન્ટ પિસ્તાળીસ વાગ્યાના અરસામાં હનુમાનમઢી ચોકે બી કોમની ત્રીજા વર્ષની વીસ વર્ષીય યુવતી જુહી નડિયાપરાને અડફેટે લઈ તેનું કરુણ મોત નીપજ્યું, જ્યારે એક્ટિવા ચલાવતી બહેન નિશા રાણંગાનો ચમત્કારી બચાવ થયો. ડમ્પર ચાલક ફરાર થયા બાદ પોલીસે તેને ઝડપી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. State emergency operation centre S E O C ગાંધીનગરના અહેવાલ મુજબ ગત ચોવીસ કલાકમાં ગુજરાતના તેત્રીસ જિલ્લામાં હળવાથી ભારે વરસાદ નોંધાયો, જેમાં સવારે છ વાગ્યા સુધી ચારસો પચાસ પોઈન્ટ પંચાવન મીમી એકંદર વરસાદ સાથે એકાવન પોઈન્ટ શૂન્ય નવ ટકા સરેરાશ વરસાદ નોંધાયો. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ઓગણચાલીસ તાલુકામાં બસો એકાવનથી પાંચસો મીમી, પિસ્તાલીસ તાલુકામાં પાંચસો એકથી એક હજાર મીમી અને અઢાર તાલુકામાં એક હજાર મીમીથી વધુ વરસાદ પડ્યો. હવામાન વિભાગના અનુમાન મુજબ ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ ત્રેવીસ જુલાઈથી શરૂ થશે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી દસ દિવસમાં અમદાવાદમાં ભારે વરસાદ નહિવત રહે, જ્યારે મોન્સૂન ટ્રફ હિમાલય તરફ જતા એક સપ્તાહ વરસાદ નહિવત રહે.